આ છે ને આમ આડો
ચાલુ જ છે લાઈવ.
કોઈને આવે તો હમણાં.
ઓકે.
આ છે ને આમ આડો પકડેલો.
ભારત માતા કી જય! ભારત માતા કી જય! ઇન્કલાબ! શ્રમિકો સાથે ન્યાય કરો, ન્યાય કરો, ન્યાય કરો. કોન્ટ્રાક્ટ પદ્ધતિ દૂર કરો, દૂર કરો, દૂર કરો. ફિક્સ પગાર દૂર કરો, દૂર કરો, દૂર કરો. કોન્ટ્રાક્ટ પદ્ધતિ દૂર કરો, દૂર કરો, દૂર કરો. એનઆરસીજીના કર્મચારીઓ સાથે ન્યાય કરો, ન્યાય કરો, ન્યાય કરો. શિવનગર ખાતે આવેલ એનઆરસીજીના કર્મચારીઓ સાથે, શ્રમિકો સાથે ન્યાય કરો, ન્યાય કરો. શિવનગર ખાતે આવેલ એનઆરસીજીના શ્રમિકો સાથે ન્યાય કરો, ન્યાય કરો. કોન્ટ્રાક્ટ પદ્ધતિ દૂર કરો, દૂર કરો. ભાજપ સરકાર જાગો, હવે જાગો.
હા, અહીંયા આપી દો.
ના ના, અમે આવેદન કલેક્ટર સાહેબને જ આપીશું. આવેદન કલેક્ટર સાહેબને, કારણ કે તમે એક વસ્તુ સમજો કે આ બધી બહેનો પોતાના બાળ બચ્ચા છોડીને આવી છે, તો અમે કલેક્ટર શ્રીને જ આવેદન આપીશું. એટલે તમે, હા હા, પણ એમને
એમને સાંભળો, હું કહે છે, તમે પીએ પાસે જઈ આવો બે જણા.
એ જઈ આવીએ, પણ લોબીમાં તમને જવા દ્યો અને અંદર અમે તમતાર નિયમ પ્રમાણે જાશું. એટલે હાલો, બધા ઉપર લોબીમાં છે. હાલો. હાલો ઉપર, હાલો, બધી બહેનો આવજો. આવી જાઓ બેન, આગળ આવી જાઓ. હા, હા, કાંઈ વાંધો નહીં.
સરસ, તમે ક્યાં ગયા?
ભાવેશભાઈ, હવે બે જણા છે ને, તમે બે જણા સાહેબ આ રજૂઆત છે ને, ખાલી બે જણા પીએ.
એમને કયા ભાઈ કે કલેક્ટર સાહેબને મળો છે. બે જણા જઈ આવો.
બાકી બધા ઊભા છે.
હા, બે જણા જવા દો. આ બાજુ લેતા આવો ભાઈ, આપણે ત્યાં સુધી મુદ્દો મૂકી દઈએ. આ બાજુ.
આજે અમે કલેક્ટર શ્રી જુનાગઢ ખાતે આવ્યા છીએ અને અમારી જે માંગણી છે એ સૌથી પહેલા તો ગુજરાતમાં જે શ્રમિકો કોન્ટ્રાક્ટ પદ્ધતિના કારણે જેનું શોષણ થાય છે, આવા જે શ્રમિક વર્ગ છે, ફિક્સ પગારના કારણે શોષણ થાય છે, આઉટસોર્સના કારણે શોષણ થાય છે. એવો જ એક કિસ્સો ઈવનગરની મારી આ બહેનો અને મારા ભાઈઓ સાથે થયો છે. એનઆરસીજી જે કેન્દ્ર આવેલું છે, જે મગફળી સંશોધન કેન્દ્ર આવેલું છે ઈવનગર ખાતે જુનાગઢમાં, જ્યાં થોડા 2 દિવસ પહેલા જ કૃષિ મંત્રી આવ્યા હતા કેન્દ્રીય, ત્યારે પણ આ બહેનો અમે રજૂઆત કરવા ગયા તો અમારી ધરપકડ કરવામાં આવી, અમારા મોબાઈલ લઈ લેવામાં આવ્યા, અમને હદની બહાર મેંદરડા પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા. અમે ફરી પાછા આવેદન દેવા માટે આવ્યા છીએ, કારણ કે આ બહેનોને 25-25 વર્ષ નોકરીઓ કરી, આ ભાઈઓએ 25-25 વર્ષથી વધારે નોકરી કરી અને એને અચાનક જ કોન્ટ્રાક્ટ પદ્ધતિના કારણે છૂટા કરી દેવામાં આવ્યા છે. તો આ કેટલું શોષણ કહેવાય? એક ગરીબ ગરીબ વર્ગ એક પોતાના છોકરાઓને મૂકી મૂકી અને નીતિ નિયમોને જાળવવા માટે પોતે હાજરીઓ ભરે, પોતે રોજીરોટી માટે આવે અને તમે અચાનક જ એને છૂટા કરી દો. આ મોટી મોટી ઉંમરની બાએ જે 25-25 વર્ષ સુધી નોકરી કરી હોય અને એને તમે અચાનક કરો તો એ ક્યાં નોકરી ગોતવા જાય? જે ભણ્યા નથી, જે શ્રમિક જીવન જીવી રહ્યા છે, આવા સાથે જે અન્યાય થાય છે એને લઈને અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. એટલે મારે ગુજરાતની જનતાને, દરેક શ્રમિકને મારે એટલું કહેવાનું છે કે હવે જાગો અને ગુજરાતમાં ભાજપ સરકારને લલકારો કે આ દરેક ખોટી પદ્ધતિઓ, કોન્ટ્રાક્ટ પદ્ધતિ, સબ કોન્ટ્રાક્ટ પદ્ધતિ, આઉટસોર્સિંગ, આ જે પણ ખોટા ધતિંગો ચાલુ કર્યા છે, ફિક્સ પગાર, આ જે ધતિંગો શોષણ કરવાનું જે કારસ્તાન ઊભું કર્યું છે ને, એને તમે બંધ કરો. અને આ લડાઈ દરેક માતાઓ બહેનો સાથે અમે એનઆરસીજીના ડિરેક્ટર પાસે પણ જાશું અને ઉપર સુધી અમે અવાજ ઉઠાવીશું અને આ જ રીતે અમારી લડાઈ ચાલુ રહેશે. ગુજરાતની આ પીડા છે, શ્રમિકો માટેની આ વેદના છે, એને દરેક ગુજરાતના ખૂણે ખૂણેથી આગામી દિવસોમાં અવાજ ઉઠશે. અને આમ આદમી પાર્ટી હંમેશા શ્રમિક માટે, શ્રમિકના કલ્યાણ માટે, ગુજરાતના દરેક જે નાગરિક પીસાઈ રહ્યો છે, જે અવાજ ઉઠાવે છે તો એને પકડીને જેલમાં પૂરી દેવામાં આવે છે, એના માટે અવિરત લડવા માટે તૈયાર છે અને લડતું રહેશે. અને હવે અમે આવેદન પત્ર આપવા માટે જઈએ છીએ.
હવે ત્યાં સચિવાલય અડધી કલાક વેઇટ કરવાનો.
છે.
મીટિંગ.
આપી નાખો. એમના ઇન્ચાર્જ હશે એને અમે આપી દઈએ ને. કલેક્ટર સાહેબ નથી તો એમના કોઈ ઇન્ચાર્જ હશે.
મેડમ, એ રજામાં છે.
એમને આપી દઈએ. હા, એમને આપી, નીચે નહીં, અમે જે ઇન્ચાર્જ છે એને આપીશું. સમજો, નીચે તો તમે રિસીવ કરીને આપશો, જે ઇન્ચાર્જ છે એને આપીએ.
મેડમ રજામાં છે, મેડમ રજામાં.
રજાઓ કઈ રીતે આપવું? અમે આની પહેલા કૃષિ મંત્રીને રજૂઆત કરવા ગયા ત્યારે દર વખતે અમને વચમાં પોલીસને નાખે અને લઈ જાય છે. હવે અહીંયા કોઈ છે નહીં. છેલ્લે અમારે જાતું કરીને આપવું પડશે. કઠણાઈ છે. તો આપણે બેનો નીચે આપી દઈએ, રિસીવ કોપી લઈ લઈએ.
અડધી કલાકમાં સાહેબ ફ્રી થશે?
મીટિંગ ચાલુ છે, મીટિંગ પૂરી થાય, મીટિંગ પૂરી થાય.
હા, કાંઈ વાંધો નહીં, આપણે અડધી કલાક પછી મળી લઈશું, પણ આપણે અત્યારે નીચે આવેદન આપી અને મીડિયા મિત્રોને પણ છૂટા કરવાના છે, તો આપણે એને છૂટા કરી દઈએ અને આપણે પછી બેસીશું, કલેક્ટર સાહેબને રજૂઆત કરીશું. અડધી કલાક બેસવું પડશે તો બેસવું, બરાબર ને? તો અમે આવેદન કરી રિસીવ કોપી લઈ લે, એટલે જે બેનો બિચારી બાળ બચ્ચા મૂકીને આવી છે એ છૂટી થાય અને અમે પાંચ જણા જે મુખ્ય આગેવાનો છે, પીડિતો છે અને અમારી પાર્ટીના, આમ આદમી પાર્ટીના આગેવાનો સાહેબને મળી અને અમારી જે રજૂઆત છે, એનઆરસીજીની જે રજૂઆત છે એ રજૂઆત અમે કરી દઈએ. એટલે આપણે પેલા આવેદનપત્ર આપવાનું કામ પૂરું કરીએ.
આપણે પેલા નીચે હાલો આગળ.
હા, તો પેલા મીડિયા મિત્રોને જવા દો નીચે.
હા, પેલા અમને જવા દેજો.
હા, તમે જાઓ.
કૌંસમાં લખેલું છે આપણા કરતા.
બધું લખેલું છે.
માહિતી
આવી જાઓ ઉપર, અહીંયા સાહેબને બોલાવે છે, સાહેબને અહીંયા બોલાવે છે. મીડિયા મિત્રોને ઉપર આવી.
ભાઈ ઉપર જ આવી જાઓ, સાહેબને બોલાવે.
હા, તો સાહેબને આવી જાય એટલે આપણું કાર્ય
હાલો.
છે એનું લાઈવ
નથી, એમાં બે માં કેમ કરવું ભેગું, એટલે એમ. કેમ છો રેશમાબેન?
કોઈને થાક લાગે તો કહેજો તમે, કારણ કે ક્યારના ઊભા છે.
બસ છે. હું મારું નામ વિજયસિંહ પૂછી લઉં. પણ તું અહીંથી જા દઈને ફોન કર, તું પૂછી દે હું કરું.
કલેક્ટર સાહેબ આવે છે ને?
આ છે.
હા, સાહેબ, બાઈટ આપવાની છે.
હા, એ.
હાલો. બોલો ભારત માતા કી.
આ મીટિંગ હાલે છે હવે અહીંયા.
હાલો પુષ્પાબેન, આગળ આવી જાઓ. આવો આવો.
હા.
સાહેબ, અમે આજે જે શ્રમિક વર્ગ છે, જે વર્ષોથી પીડાય છે, ઘણી બધી વાર એને લડાઈ લડી છે, તમારા સુધી આવેદનો પણ આપ્યા છે. અને વિશેષ એ કહું કે આ વર્ષોથી લડાઈ લડી લડી એ લોકો આજે ક્યાંક ને ક્યાંક ન્યાયતંત્રના વચ્ચે પણ ગૂંચવાઈ ગયા છે. તો અમારી જે માંગણીઓ છે એ માંગણીઓ તમારા સુધી મૂકી છે. પહેલી માંગણી તો ગુજરાતના દરેક શ્રમિકો માટે જે કોન્ટ્રાક્ટ પદ્ધતિ છે, આઉટસોર્સ છે, અમુક જે ફિક્સ પગારનું છે, આ દરેક પદ્ધતિનો અમે વિરોધ કરીએ છીએ આમ આદમી પાર્ટી તરફથી. અને અમે આ શ્રમિકો માટેની ન્યાયની જે લડાઈ છે એ લડાઈ માટે આપને એક આવેદન આપીએ છીએ. એમાં અમારો એ મુદ્દો પણ છે. બીજો મુદ્દો, ઈવનગર ગ્રામ પંચાયતમાં એનઆરસીજી એટલે કે ડીજીઆર આવેલું છે. આ જે ડીજીઆર સેન્ટરમાં આ બધી મારી માતાઓ, બહેનો અને ભાઈઓ એ લોકો શ્રમિક તરીકેનું જીવન ગુજારો કરી રહ્યા હતા. પણ કઠણાઈ એ છે કે જ્યારે આજે કોન્ટ્રાક્ટ પદ્ધતિ આવી ત્યારે 25-25 વર્ષ જૂની જે બહેનો હતી, જે ભાઈઓ હતા, એને કાંઈ પણ નોટિસ, કોઈ પણ ધારા ધોરણ વગર છૂટા કરી દેવામાં આવ્યા. હવે 25 વર્ષ નોકરી કરી હોય એવો બુઝુર્ગ જાય ક્યાં, ક્યાં નોકરી કરવા જાય? અને એને કોઈ પીએફ કે કોઈ પણ જાતનું કોઈ પણ ભથ્થું કે કંઈ આપ્યું નથી. એ પછી પણ સરકારે કેટલાય એનઆરસીજીમાં જે ડીજીઆરમાં નોકરી કરતા સરકારે એ ઓર્ડર કર્યા હતા કે ભાઈ 100 જેટલા કર્મચારી જે શ્રમિકો હતા એના ઓર્ડર કરવામાં આવ્યા હતા કે અમને કાયમી કરો. એમાં પણ ક્યાંક ને ક્યાંક ખોટું થયું છે એવી અમને પૂરી શંકા છે, કારણ કે એમાંથી થોડાક જ ને કાયમી કરવામાં આવ્યા છે અને થોડાક લોકો કોર્ટથી જીતીને અત્યારે રોજમદાર તરીકે કામ કરે છે, પરંતુ એ સિવાયના પીડિતો આજ પણ પીડાય છે. એટલે આ એક ઉદાહરણ મેં તમને ઈવનગરનું આપ્યું, જુનાગઢનું, આવું સમગ્ર ગુજરાતમાં છે. એટલે અમારી માંગણી એ છે કે જેટલા પણ શ્રમિકોના કેસ ચાલે છે એને ફાસ્ટ ટ્રેકમાં ચલાવવા જોઈએ, જેથી કરીને એ લોકો આર્થિક રીતે અને માનસિક રીતે પાયમાલ ન થાય. ઓલરેડી ગરીબ વર્ગ છે, મજદૂર વર્ગ છે. બીજો મુદ્દો અમારો એ છે કે જે ગ્રામ પંચાયત હોય તો નીતિ નિયમ પ્રમાણે ગ્રામ પંચાયતના શ્રમિકોને ડીજીઆરમાં પહેલા ચાન્સ મળવો જોઈએ રોજમદાર તરીકે, એક શ્રમિક તરીકે, પણ પછી ચાહે કોન્ટ્રાક્ટ પદ્ધતિ હોય કે રોજમદાર હોય તો એને મળવું જોઈએ. એની જગ્યાએ એ લોકો, આ લોકો અવાજ કરશે, અવાજ ઉઠાવશે એટલે એની હારે કાયદેસર રીતે કિન્નાખોરી રાખીને બહારથી સોર્સ મંગાવવામાં આવે છે અને આ બહેનો બધી આંગણે છે છતાંય બેરોજગાર રહે છે. એટલે આ જે અમારો મુદ્દો છે. અને ત્રીજો કે જ્યારે જ્યારે આવા કોઈ મુદ્દાઓને લઈને, પાંચમો મુદ્દો કે આવા મુદ્દાઓને લઈને જ્યારે અમે આવેદન કરવા જાય છે, જેમ કે કેન્દ્રીય કૃષિ મંત્રી આવ્યા હતા એને અમે રજૂઆત કરવા જતા હતા, કોઈ વિરોધ નહીં, કંઈ જ નહીં, લોકશાહી ઢબે રજૂઆત કરવા જતા હતા ત્યારે ભાજપ જબ જબ ભાજપ ડરતી હે પોલીસ કો આગે કરતી હે એવી રીતે આગળ અમને લઈ જાય એની સામે વાંધો નથી, પણ અમારા મોબાઈલ શું કામ લઈ લેવામાં આવે છે? અમને અધિકાર નથી કે અમે જે લડાઈ લડીએ એ મીડિયા સુધી પહોંચે, જનતા સુધી પહોંચે? તો અમારા અવાજને દરેક જગ્યાએ કુચડવામાં આવે છે. એટલે આ દરેક અને બાકી મેંદરડા પણ લઈ ગયા. એટલે નીતિ નિયમ પ્રમાણે જોવા જઈએ તો મેંદરડા ક્યાં છે? અહીંયા જુનાગઢ નજીક પડે ઈવનગરથી, તો અમે મેંદરડા લઈ ગયા, જેથી કરીને અમારો અવાજ લોકો સુધી, અમારા જનતા સુધી, અમારા કાર્યકર્તા સુધી ન પહોંચે. તો આ બધી જે ચાલે છે એની અમે કલેક્ટર સાહેબ થ્રુ અને વડાપ્રધાનને પણ અમે આવેદન આપ્યું છે કલેક્ટર સાહેબ થ્રુ. તો આપ સ્વીકારો. અને જે હું તમને ઈવનગરની જે વાત કરી રહી છું એના દરેક પુરાવા આમાં છે કે કેટલાના ઓર્ડર થયા હતા, કેટલાને મળ્યું. વર્ષો જૂનો મુદ્દો છે સાહેબ, તમારે એમાં ઉલટ તપાસ કરવી પડશે અને ઉલટ તપાસ કરીને આ શ્રમિકોને ન્યાય આપવો પડશે. કારણ કે તંત્ર જ્યારે ડિરેક્ટરથી લઈને દરેક લોકો જ્યારે કંઈ ને કંઈ પ્રેશરમાં દબાયેલા હોય અથવા તો કોઈના તાબા હેઠળ કામ કરતા હોય ત્યારે શ્રમિકોને અન્યાય થાય છે. એટલે આ દરેક મુદ્દાને લઈને અમે તમને આવેદન આપીએ છીએ, એક કલેક્ટર સાહેબને આપીએ છીએ અને એક વડાપ્રધાન થ્રુ આપીએ છીએ. કલેક્ટર સાહેબને આપવાનું કારણ કે એ અહીંયા નજીક બેસે છે અને વડાપ્રધાન દૂર છે, તો કલેક્ટર સાહેબ અમને જલ્દીમાં જલ્દી ત્યાં એનઆરસીજીમાં તપાસ કરે અને ન્યાય આપે અને વડાપ્રધાન સાહેબ સુધી આ સંદેશ અમારો પહોંચે. પોસ્ટર તો નથી લખી શકતા, પરંતુ આ આવેદન દ્વારા અમે એમને કરીએ છીએ. અને કોન્ટ્રાક્ટ નીચે પેટા કોન્ટ્રાક્ટ આપવાનું આવું જે નીતિ નિયમ વિરુદ્ધનું કૃત્ય થઈ રહ્યું છે એ પણ એક બહુ ગંભીર તપાસનો વિષય છે. એટલે દરેક મુદ્દાઓને લઈને અમે અહીંયા આવેદન માટે આવ્યા છીએ અને રિસીવ કોપી અમે નીચેથી લઈ લઈએ.
નીચે રિસીવ કોપી,
હા, એ નીચેથી આપો, તમે આપી દેશો.
નીચેથી રિસીવ કોપી.
નીચેથી મળશે ભાઈ, નીચેથી આપણે કરાવવી પડશે એટલે કરાવી લઈશું. અને ચાલો આપણે બહાર જઈએ ભાઈ, બહાર આપણે. હા,
રેશમાબેન, અહીંયા નારા ન કારણ કે અહીંયા શું બે વિશે હાલે.
નારા અમે નીચે જઈને લગાડશું. નારા અમે નીચે જઈને ભારત માતાની જય બોલવામાં વાંધો થાય. અમે સમજીએ છીએ, શાંતિ રાખીએ છીએ, પણ હાલો બેન, ભાઈઓને મીડિયા મિત્રોને આગળ જવા દો એટલે આપણે આડા ન આવીએ.
પેટા કોન્ટ્રાક્ટ તપાસ તો કરાવવી પડે ને બેન. પેટા કોન્ટ્રાક્ટ આપી જ ના શકે. એની મનમાની ન કરી શકે, છતાં એ લોકો કરે છે. એનો મુદ્દો આપણે પેલા ખોલો ને.
આપણે ઈ જ ભાઈ આગળ વયા જાઓ. કોન્ટ્રાક્ટ ચાલુ છે પણ એમાંય પાછું
હાલો તો બેન, હાલો તો.
એ દાદા આગળ જાય, તમે જોજો. હા, તમે ધીમે ધીમે આગળ.
નીચે જાય. મારે ગુજરાતની જનતાને કહેવું છે કે આજે માતાઓ બહેનો અમારી સાથે છે ને, આજે શ્રમિક છે, બહુ સામાન્ય ઘરમાંથી આવે છે, પણ આ ખુશીથી એણે આમ આદમી પાર્ટીનો ખેસ પહેર્યો અને બેનની લાગણી છે કે અમે લોકોને હવે એક જ વિશ્વાસ છે કે આમ આદમી પાર્ટી. અને મને કે રેશમાબેન, તમે લોકો આગેવાની લઈને આવ્યા છો ને તો અમને એક ઉમ્મીદ છે કે કંઈક વર્ષો જૂની અમારી માંગણીઓ થશે. એટલે આ વિશ્વાસનું એક પ્રતીક છે અને અમે હંમેશા લડતા રહીશું. આપના માધ્યમથી અમે કહીએ છીએ કે અમે આ મુદ્દાને લઈને હંમેશા લડશું. અમારું દરેક નેતૃત્વ આ મુદ્દાને લઈને લડશે. હાલો આપણે નીચે જઈને વીડિયો. હા, હાલો હાલો, આરામ ભલે બધા આરામ.
આને તો કાચ.
રાખો, ચાલુ જ રાખો. હાલો, આવી જાઓ, આવી જાઓ. પછી મોહારાની બાઈટ આપો. હા.
પાછું જઈ બધાને વારે બોલાવો મારો.
હા, હું જઈ બોલાવું ને આપણે ત્યાં તો અંદર ન બોલીએ.
હા.
હા.
જી બેન, આજે કઈ રીતની વાત હતી?
આજે અમે જે કોન્ટ્રાક્ટ પદ્ધતિ ચાલી રહી છે, જે આઉટસોર્સ છે, જે ફિક્સ પગારદાર છે, આ દરેક મુદ્દાઓને લઈને ગુજરાતના અનેક શ્રમિકો પીડાઈ રહ્યા છે અને આ પીડાને વાચા આપવા માટે આજે અમે જુનાગઢ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું, કારણ કે હિમનગરમાં જે એનઆરસીજી જે ડીજીઆર છે ત્યાં કે આ શ્રમિકોએ કામ કરેલું છે અને એ કોન્ટ્રાક્ટ પદ્ધતિનો શિકાર બનેલા છે. કોન્ટ્રાક્ટ પદ્ધતિના કારણે એ લોકોની નોકરી ગઈ છે અને એમાં કેટલું ગેરરીતિ થયેલું છે. સરકારના ઓર્ડરો છે કે ભાઈ આમને કાયમી કરો, છતાં પણ કાયમી કર્યા નથી. આ એમના પીડિતો છે, એટલે પીડિતોને લઈને અમે સમગ્ર ગુજરાતના શ્રમિકો માટે અવાજ ઉઠાવીએ છીએ કે કોન્ટ્રાક્ટ પદ્ધતિ દૂર કરો, જે ફિક્સ પગાર છે એ દૂર કરો અને આઉટસોર્સ દૂર કરો. અને આવું ને આવું જો સરકાર અમારી વાત નહીં સાંભળે તો આવા દરેક ગુજરાતમાં શ્રમિકો દ્વારા આંદોલન કરવામાં આવશે અને ગુજરાતના જે સત્તાધીશો છે એને જગાડવામાં આવશે. એટલે આમ આદમી પાર્ટી એ એક સામાન્ય વર્ગની પાર્ટી છે. અમે શ્રમિકોનો અવાજ બની અને રોડ ઉપર નીકળીશું. આજે અમે આવેદન આપ્યું છે, અમને ન્યાય મળવો જોઈએ અને ખાસ કરીને જ્યારે જુનાગઢના આંગણે આ થયું છે ત્યારે ડીજીઆરમાં જે પોલમપોલ ચાલી રહી છે ત્યાં કોઈને કોઈ સત્તાનો બીક નથી. આ લોકો આમના સાથે ખૂબ જ અન્યાય કરી રહ્યો છે. જ્યારે માંગણી કરવા જશે, જ્યારે હક માટે લડવા જશે ત્યારે એને કામ ઉપરથી ધકેલી દેવામાં આવે છે અને જેના ઓર્ડરો થયા છે એ ઓર્ડરોને લઈ લેવાને બદલે એ લોકોને હજી પણ રોજીરોટી વગરના આવ્યા છે. અને બીજો અમારો ખાસ મુદ્દો એ છે કે આ જે શ્રમિકો આટલા આટલા 10 10 15 15 વર્ષથી લડે છે તો એ લોકો પણ હવે થાક્યા છે અને છેલ્લે થાકી અને કોર્ટનો સહારો લીધો છે. ત્યારે અમારો એક સૌથી ગુજરાતના શ્રમિકો માટે એ પણ મુદ્દો છે કે જેટલા પણ શ્રમિકોના કેસ ચાલે છે, જેટલા પણ આઉટસોર્સના કેસ ચાલે છે, આ દરેક ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવવા જોઈએ, જેથી કરી અને આ જે શ્રમિક વર્ગ છે જે આર્થિક અને માનસિક રીતે પીડાતો બંધ થાય અને એને ન્યાય મળે. એટલે ન્યાયની વાત સાથે અમે રજૂઆત કરવા આવ્યા છીએ અને આગામી દિવસોમાં જો ન્યાય નહીં મળે તો આ ચિંગારીએ ભડકો બનશે અને આંદોલનનું સ્વરૂપ રહેશે અને ગાંધી ચિંધ્યા માર્ગે અમે અવાજ ઉઠાવશું.
ખાસ તો ભારતીય જનતા પાર્ટી દ્વારા કંઈક રોકવામાં આવ્યા હતા એવી વાત હતી.
અમે આ જ્યારે કેન્દ્રીય મંત્રી અહીંયા હિમનગર ખાતે આવ્યા, કૃષિ મંત્રી, ત્યારે અમે ગયા હતા તો આ બધી બહેનો સહિત, ભાઈઓ સહિત, અમારા હોદ્દેદારો સહિત અમને રોકવામાં આવ્યા. રોકવામાં આવ્યા એટલું જ નહીં, અમને ડબ્બામાં ભરી અને પોલીસ સ્ટેશન મેંદરડા લઈ જવામાં આવ્યા અને અમારા મોબાઈલ પણ જપ્ત કરી લેવામાં આવ્યા. અમે જે વિડીયો ઉતાર્યા હતા, અમે જે કર્યું હતું, અમારા સિમ કાર્ડ, અમારા ભાઈઓના મોબાઈલમાંથી સિમ કાર્ડ કાઢી લેવામાં આવ્યા. તો મારે આપના માધ્યમથી એ કહેવાનું છે કે આ કોના ઇશારે થઈ રહ્યું છે? લોકશાહીમાં અવાજ ઉઠાવવાનો પણ અમને અધિકાર છે, તો અમારા મોબાઈલ લઈ લેવાનું કારણ શું? એટલે મારે પોલીસ તંત્રને વિનંતી કરવી છે કે તમે અમને ડિટેન કરો, વાંધો નથી, પણ અમારી સાથે આવું વર્તન ના કરો. અને આની ગંભીર નોંધ ગૃહમંત્રી સુધી પણ પહોંચાડવા માંગુ છું કે લોકશાહી ઢબે આંદોલન કરવાનો અમારો અધિકાર છે. અમારા મોબાઈલ ના છીનવવામાં આવે, અમારા સાથે હાથાપાઈ ન થાય, એની આપ તકેદારી રાખવાની જરૂર છે. બોલો ભારત માતા કી જય! ભારત માતા કી જય! અને જ્યારે આ લોકલી મુદ્દો હોય છે ને, ત્યારે જે આના ડિરેક્ટરો ઉપર જેનો હાથ હોય છે ને, આવા ડિરેક્ટરો પણ છે ને આ લોકોને લોકલ લેવલે દબાવતા હોય છે. એટલે આ પણ ખૂબ ગંભીર વાત છે. એને લઈને અમે લોકલી પણ અહીંયા મળવા જશું અને મુદ્દાને કરશું. એટલે ભારત માતાના જય જયકાર સાથે વિજય ભવનો આપણને આશીર્વાદ મળે એવો આપણે લલકાર કરવાનો છે. બોલો ભારત માતા કી જય! શ્રમિકો સાથે ન્યાય કરો, શ્રમિકો સાથે ન્યાય કરો, કોન્ટ્રાક્ટ પદ્ધતિ દૂર કરો. ધન્યવાદ. પુષ્પાબેન, તમે બે શબ્દો બોલો તમારું.
હવે તમે મારો જે પ્રશ્ન છે એ તો તમે બધો બોલી દીધો છે, એટલે તો બરોબર ને?
બોલો, તમે બોલો, તમારી લાગણી બોલો. હા, લાગણી બોલો તમે.
એટલે હવે તો કઈ બોલવાની કઈ
બોલો બોલો, લાગણી બોલો, લાગણી બોલો, બોલો.
બોલો બોલો. આમાં લ્યો લ્યો.
હા, અચ્છા, આ લઈ લો, આ લઈ લો, લઈ લો. હા, આ તમે પેલા લઈ લો,
તમે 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 લગાડો,
તમે પહેરો. હા સુરેશભાઈ, તમે બોલો, તમે બોલો.
કોણ બોલે? સુરેશભાઈ બોલ, તમે બોલો ને.
તમે તમે લગાડો, તમે બોલો, તમે બોલો બેન,
ના,
સાગર એ સૌથી જૂના છે.
તમે બોલો,
મારા તો જૂના
બે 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 બાઈક બોલો, બે બોલો,
તમે બોલો.
ના, એટલે ભાઈને જ રાખો, એ ભાઈને બોલાવો.
જે પીડિત છે એ બોલો.
વાંધો, તમે બોલો. હાલો.
હું તો બોલી છું ઘણું બધું એમાં છે.
હા હા.
હા,
તમારું નામ, આજે કઈ પ્રકારનું આવેદન આપવામાં આવ્યું છે, આવેદનની આવશ્યકતા શા માટે અને આગામી તમે શું કરશો? આખો આવેદન તમે ઉલ્લેખ કરી દીધો. હવે હજી તમારું નામ અને આવેદન શા માટે આપવામાં આવે છે અને શું વાત છે?
મારું નામ વાસાણી સુરેશ રતિલાલ પ્રજાપતિ, જુનાગઢ જિલ્લાના ઈવનગર ગામના વતની છું અને ઈવનગર તેમજ ટીંબાવાડીના કામદારો અહીંયા એનઆરસીજીની અંદર આજે વર્ષો જૂના, એટલે કે 5 રૂપિયાથી એમ કહો તો કે પાયાનો પથ્થર કહેવાય એવા બુઝુર્ગ માણસો પણ અત્યારે હાલને તકે અહીંયા સાથે છે મારી. અને બિચારા જે સરકારશ્રીના પરિપત્ર મુજબ જે કંઈ માંગણી કરવામાં આવી કે ભાઈ આ લોકો જે શ્રમિકો આજે 5 રૂપિયાથી લઈ અને આજે 11 રૂપિયા રોજ થયું છે, તો હવે આ લોકોને જે લોકોને હાજરીના દિવસો પરિપૂર્ણ કર્યા છે તેને તેમજ સેકન્ડ સેટરડે તેમજ હોલિડે તેમજ ઇન્ક્લુડિંગ બ્લોકર પીરિયડ જોઈન્ટ કરી અને દરેક કામદારોને પે ફિક્સેશનમાં લઈ અને ટેમ્પરરી સ્ટેટસનો લાભ મળે એ માટે આ લોકો કામદારો આજે વર્ષોથી આ કેસ લડે છે. એને માટે અમે આ વર્ષોથી આ પીડિત છીએ અને અમને હાલને તકે ગેટમાં ઘૂસવાની એન્ટ્રી પણ નથી આપતા. બીજા નંબરમાં કે આવતીકાલે એટલે કે પરમ દિવસ જ્યારે કૃષિ મંત્રી અહીંયા જુનાગઢ એનઆરસીજી નેશનલ સેન્ટર ફોર ગ્રાઉન્ડની અંદર આવ્યા હતા અને અમારી બહેનો તેમને મળવા માટે કે અરજ કરવા માટે ગયા હતા કે સાહેબ અમારે અહીંથી હાથ જોડીએ છીએ, અમારે ખાવા રૂપિયો ધાન નથી, અમારા બચ્ચા બિચારા ગરીબ કોઈ ખાઈ શકતા નથી, એટલે અમને સાહેબને મળવા દો, અમે કોર્ટ લડી શકીએ એવું અમારું પોઝિશન નથી અને તમે આ કોન્ટ્રાક્ટ પદ્ધતિ દૂર કરી અને અમને આ જે હાલને તકે મસ્ટર પહેલાં ચાલુ હતું એ કરાવી અને અમારું શોષણ બંધ કરો. જે તમે કોન્ટ્રાક્ટરોને 600-600 રૂપિયા રોજ આપો છો અને અમને 300 રૂપિયામાં પણ બોલાવવામાં નથી આવતા, ભલે કોન્ટ્રાક્ટમાં પણ હજી તમે અમને નથી લેતા અને બહારથી તમે ટ્રેક્ટરો અને ગાડીઓ ભરી ભરીને બહારથી બોલાવો છો, આ તમારી લાયકાત નથી સાહેબ. જે અમે તમારું રિસર્ચ અને સંશોધન જે કાંઈ ઓબ્ઝર્વેશન, ડાયજેશન, ઓબ્ઝર્વેશન પ્લાન્ટ અને ક્રાઇટેરિયાના આ કામદારો સાયન્ટિસ્ટોના કામ કરેલ છે, ટેકનિકલોના કામ કરેલ છે, જે ડૉક્ટરો પણ બાયો ડેટા નહોતા ભરતા એ ડેટા હું ભરતો હતો. હું આ એનઆરસીની મજૂર કર્મચારી સંઘનો પ્રમુખ છું અને હાલને તકે આ લોકો માટે લડી રહ્યો છું, તો આ લોકોને ન્યાય મળે એ માટે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર એટલા માટે આપવામાં આવ્યું છે કે અમને પરમ દિવસ જે કૃષિમંત્રી પધાર્યા હતા અને આ અમારા બહેનોને જે પોલીસ કામ પકડીને લઈ ગયા, મળવા દેવા તો ન્યા ગયા અને મેંદરડામાં લઈ ગયા, ન જુનાગઢમાં લઈ ગયા. આ શું અમારો, આ હું ભાઈ અમારો પાપ છે તો કયો? હું અમે તમને કંઈ ગાળો દઈએ છીએ, અમે તમારે કંઈ અપસેટ કરીએ છીએ, તો અમે એનઆરસીજીનું કંઈ ગેરવર્તન કરીએ છીએ? એનઆરસીજીને આગળ લઈ આવનારા જ અમે છીએ. અમે જો તમારા સંશોધનમાં ધ્યાન ના આપ્યું હોત અને જો અમે તમારા ક્રાઇટેરિયામાં ડાયજેશનમાં ધ્યાન ના આપ્યું હોત, ઓબ્ઝર્વેશન પ્લાન્ટમાં ધ્યાન ના આપ્યું હોત, તો કયો તમારો ટેકનિકલ અત્યારે તમારો બાયોડેટા ભરી અને તમને ડૉક્ટર સાયન્ટિસ્ટ બનાવ્યા હોત? અને કયો ડૉક્ટર સાયન્ટિસ્ટ એવો છે કે જેણે બાયોડેટા ભર્યા? કયું એવું તમે સંશોધન આગળ લઈ આવ્યા મગફળી રિસર્ચનું? આ જે અમારો કોન્ટ્રાક્ટ આપ્યા પછીના તમે બાયોડેટા બતાવો, ખાલી પેપર ઉપર છે.
ખેડૂતોને જે મગફળીનું સંશોધન મળવું જોઈએ એ મળ્યું નથી. કરોડોના કૌભાંડ થાય છે, પણ હજી ગેરરીતિ થાય છે. કોન્ટ્રાક્ટર જે માસીનો દીકરો હોય એને 600 રૂપિયા આપે છે એક મજૂર વ્યક્તિગત, અને કામદારોને 300 રૂપિયા આપે છે. તો એ ભાઈ 300 કોન્ટ્રાક્ટર હું તમે આપો છો? આ મજૂરને આપો ને. આ ક્યાં તમારા દુશ્મન છે? એની તો તમારા બાયોડેટા ભરેલા એનઆરસી જે આગળ લઈ આવી, નકર તો ખેડૂતના તાળા લાગી ગયા હોય એનઆરસી. આટલું કહી અને સરકાર અને આજે પેટા કોન્ટ્રાક્ટ પણ કોન્ટ્રાક્ટની અંદર પેટા કોન્ટ્રાક્ટ, વાહ ભાઈ વાહ, પેટા કોન્ટ્રાક્ટ આ શું છે? આને તમે શું કરો છો? હે, તો આ કામદારોને બોલાવો. મારી એક જ અરજ છે, પહેલાં તમે મટકું ખોલો અને સરકારના જે કાંઈ પરિપત્રો દબાવ્યા છે અને જે કાંઈ આ કામદારોને નિર્ણય મળવો જોઈએ, ન્યાય મળવો જોઈએ અને જે કાંઈ ટેમ્પરરી ટેક્સ, પરમિટ ટેક્સના લાભ મળવા જોઈએ એ દબાવો. અને આને માટે અમે કલેક્ટર સાહેબને આ સાથે આવેદનપત્ર આપ્યું અને એ સાથે અમે વડાપ્રધાનશ્રીને ફરી નાખ્યું છે અને એ વડાપ્રધાનશ્રીને પણ આ સાથે રજૂઆત કરીએ છીએ. અમે કોઈ પક્ષના દુશ્મન નથી. અમને તો અમારું સાંભળે એ અમારું ભગવાન, જે અમારું સાંભળ્યું આજે એ
આ પીડિતની લાગણી છે, સમજો, જે કંટાળી ગયા છે, જે લડી લડી થાકી ગયા છે, એટલે આવા જ મુદ્દાઓને મારી માતાઓ હજી એક વખત જય ઘોષ બોલજો ભાઈ, એક વખત જય ઘોષ બોલજો. ભારત માતાની જય બોલો. ભારત
માતા કી ભારત માતા કી, ભારત માતા કી.
જય.
બોલો છો ને? હા, બોલી દો, બોલી દો, હા, બોલી દો, બોલી દો.
અમારું નામ આજે.